ઉપલેટામાં સરદાર પટેલ સેવા સમાજ દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું શહેર અને તાલુકામાં પચીસ હજારથી વધુ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અંદાજે પાંચેક વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરી રહેલ શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ અને પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આજે શહેર તેમજ તાલુકાના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે ખૂબ જ રાહત દરે ફૂલ સ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું સંસ્થાઓ દ્વારા પાંચ વર્ષથી ઉપલેટામાં બ્લડ કેમ્પ મેડિકલ સહાય ચોપડા વિતરણ તેમજ ગણપતિ ઉત્સવ જેવી અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે હજુ પણ ગરીબ લોકો અને બાળકો માટે વધુ સેવાકીય પ્રવૃત્તિ કરી બતાવવાની ઈચ્છા વ્યક્ત કરી રહી આજે પણ આ સંસ્થા દ્વારા ઉપલેટા શહેરમાં બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કેમ્પ રાખવામાં આવ્યો હતો શહેર અને તાલુકામાં મળી અંદાજે વીસ થી પચીસ હજાર ચોપડાનું વિતરણ કરવાનું જાણવામાં આવ્યું હતું મારું નામ ઉત્તમ ઠુમર ઉપલેટા શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ નો પ્રમુખ છું અને અમે છેલ્લા પાંચ વર્ષથી આ રાહત દરે ચોપડા વિતરણનું કાર્ય કરીએ છીએ જેમાં અમે એકદમ સસ્તા ભાવે ચોપડા નું વિતરણ કરીએ છીએ આજુબાજુના ગામડાઓના વિદ્યાર્થીઓ આ ચોપડા નો લાભ લઈએ છે અને બીજું એનાથી વિશેષ એવું કહેવાનું છે કે એના પછી અમે લોકો બ્લડ આયોજન કરીએ છીએ જેમાં અમે ત્રણસો થી ચારસો બોટલ બ્લડ ની એકઠી કરી અને જરૂરિયાતમંદ લોકોને ત્યાંથી બ્લડ બેંક ને આપી અને ફ્રી સેવા આપીએ છીએ બીજું એ કહેવામાં કે શ્રી ગણપતિ ઉત્સવ નું અમે આયોજન કરીએ છીએ અને બીજો વિવિધ કણા બધા સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ આભાર વિપુલ ધમેચંદુ રિપોર્ટ S9 ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે